નખત્રાણા તાલુકામાં એસઓજી દ્વારા નશીલા પદાર્થ સાથે એક શખ્સને ઝડપાયો. પશ્ચિમ કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના ખોંભડી નાની ગામ નજીકથી ખાસ ઓપરેશન દરમિયાન એસઓજીએ શખ્સને દસ પોઈન્ટ એકસો પંદર કિલોગ્રામ ગાંજાની સાથે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ પકડાયેલ ગાંજાની બજાર કિંમત આશરે રૂપિયા એક લાખ એક હજાર જેટલી હોવાનું અનુમાન છે. આ કાર્યવાહી દરમિયાન શખ્સ પાસેથી નશીલા પદાર્થ ઉપરાંત રોકડ રકમ પણ કબજે લેવામાં આવી છે. ગુપ્ત માહિતીના આધારે એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન સ્થળ પર પહોંચીને ઝડપી કાર્યવાહી કરતા આરોપી ઝડપાયો હતો. આ આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની તપાસ નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. એસઓજીના અધિકારીઓ અને સ્ટાફે સંકલિત રીતે આ કાર્યવાહી સફળ બનાવી છે. ગુજરાત રાજ્યમાં નશાની હેરાફેરીને સંપૂર્ણ રીતે નાબૂદ કરવા માટે પોલીસ દ્વારા નિયમિત રીતે આવી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કેસ પણ રાજ્ય પોલીસના સક્રિય અભિગમનો હિસ્સો છે. Story report by Kiran Gori, Bhuj.
નખત્રાણા police સ્ટેશનના વિસ્તારમાં એસઓજીએ બાતમીના આધારે એક રિક્ષામાંથી દસ કિલો જેટલો ગાંજો, એટલે એક લાખની ઉપરની રકમનો ગાંજો પકડી પકડેલ છે, જેમાં આરોપી તરીકે સુલેમાન માયાણા એટલે મિયાણા, જે સુરેન્દ્રનગરનો રહેવાસી છે, એને આ દસ કિલો ગાંજાના મુદ્દામાલ સાથે પકડેલો છે. એમાં આ સુલેમાન જે છે એનો અહીંયા ભુજના એક સ્થાનિક વ્યક્તિ જુસબ ગગડા કરીને છે, એની સાથે એ લોકોનો કોન્ટેક્ટ થયો હતો. આ જુસબ જે છે એ સુરેન્દ્રનગર ગયો હતો અને એમને બંનેને કોન્ટેક્ટ થયો હતો અને એમણે પછી સાથે આ ગાંજાના વેપારની વાત કરેલી. જુસબે એવું કીધેલું કે તું અહીંયા લઈને આવજે એટલે હું તને ગ્રાહકો મેળવી આપીશ. એટલે આ જે સુલેમાન છે એ ત્યાંથી ગાંજો લઈને અહીંયા આવેલો હતો. બનાવના દિવસે બંને સાથે જ હતા, પણ થોડા સમય માટે જુસબ ત્યાંથી ગ્રાહક લેવા જવું છું એમ કરીને હટ્યો હતો અને જ્યારે એસઓજીની રેડ પડી ત્યારે એકલો આ સુલેમાન મુદ્દામાલ સાથે પકડાયો છે.